અમારે સાહેલ છે, ભણો ગણે પકડીને બેઠા છે. કેમ છો યુટ્યુબ ફેમિલી? આશા કરું છું કે બધા એટલે બધા મજામાં છો. હમણાં આપણે ઘણા દિવસથી બ્લોગ આવતા નતા, કારણ કે યશ થોડો બીમાર ને એવું રહેતો હતો અને જવાનું ને એવું થોડુંક ઓછું કરી લાગ્યું હતું, કારણ કે ગરમી બહુ ફૂલ પડતી હતી એટલે આપણે ત્યાં જતા નતા. તો આજે આપણે આવી ગયા છે વડણા મારા પિયરમાં, અને આપણે થોડાક વહેલા આવી જતા એટલે બધું કામ કરતા કરતા આપણે બ્લોગ સ્ટાર્ટ કરવાનું આપણે ઘરે આવીને જ કર્યું, એટલે આપણે પિયરમાં પહોંચી ગયા છે. અને હવે જવાનું છે, મારા કાકાના છોકરાનું લગ્ન આવે છે, આપણે ત્યાં જવાનું છે. અને જો યશ કાક વાંધો કરેલો છે હમણાં તો યશ પાવ જો હું કઈ જો અને બીમાર બહુ રહેશે એટલે. અને આ બાજુ મારા ભાભી છે, એ હવે તૈયાર થાય રહેશે. હવે ભાવ હવે તૈયાર થાય રહેશે, તૈયાર થઈ જશો?
તૈયાર થઈ ગયો છે યશ ને, તૈયાર થઈ ગયો છે. હા, તૈયાર થઈ ગયો.
હવે એ તો ભાવ તૈયાર થઈ જશે. અને આપણે હવે જવાનું છે ત્યાં, એક લગ્ન આવી જશે, બે લગ્ન આવે છે અને એક હવે આવવાનું છે. તો આપણે અહીંયા ફટાફટ પોક અને ત્યાં જઈને તમને ફટાફટ મળે. અને પ્યોરમાં છે એટલે બહુ મજા આવે છે. હાહરિયા કરતા પ્યોરમાં લગ્ન હોય એટલે આપણને થોડી અલગ મજા આવે. તો ચલો ફટાફટ ત્યાં લગ્ન વધારેલા છે અને મામેરો આવી ગયું છે અને મામેરાને વધારવાનું છે એટલે તડકે રાહ જોઈને ઉભા છે. તો હવે ફટાફટ મામેરું વધારવાનું છે. તો હવે મામેરું તૈયાર કરે છે, અમારા કાકો છે. હવે હું કરું? રમેલમાં આજ આવવાનો હતો એટલે નતા આયા. અને આ અમારા સરવણ ભાઈ છે, અમારા ગામના કેમેરામેન. આ અમારા રમેશ કાકો છે. રમેશ કાકા, ઓ રમેશ કાકા, એ રમેશ કાકા, હા વિડીયો મસ્ત બનશે. તો ગલા લાખવા દાયરા છે પતિ. હેડો હવે આવજો. હા ચાલુ જ છે, હેડો એને રાખો. હેડો આપણે હવે મામેરો મામા ઉપર ઉપાડી છે. જો આ મામા આ છોકરી ઉપાડી છે, દેખાતી નહીં બિચારી. તું જાની જો મામેરા વા એક રાહ જોઈને ઊભા હે. આ ચાલુ છે ને તેમ કાચીને લઈ લઉં ને.
આ જો હવની ચીડી ખાવા બેઠા છે. દીપા ભાઈ, તમે ચમ હવની ચીડી ખાવા બેઠા છો?
આવું નથી વારું થાય.
અને એમ એમ ડાલ અને આ સા પીવે છે. ઓ પાડા, તમે નકરી સાવ જ પીવાની હતી. અને આ દશો ભાઈ તો પગમાં પગ ચડાઈને ખાય. આ મોસા તાકો થોડાક, એ નકરી સાવ જ પીવે છે.
મારું રાજ નહીં આવું ખાઈ ગયો તો.
હે, આ ઉલી મકરાઈ ચાલુ તો જમણવાર બધે. ઓ અમાર મૂકો ભાઈ. અરે અરે અરે, રાશું અરે રાશું.
લગન હોય તો આવો આવું હોય તો ભાવ.
હા તો આ હવની છેલ્લી એટલે જ ખાવા બે છે. તો આવું ખાવા સારું કરીને જ સ્પેશિયલ. શું કહો છો? હે, ચા ખાવા કર્યા છે તું? બધા ડીશું ભરી ભરીને ખાવા એટલે જ ચેરથી બે છે યાર. મોકો ને મળતો હોય.
અમારે ખાવાનું વધારે, કારણ કે ઓછા મજા આવે ને.
હા, ઓછા મજા ના આવે.
આમ તો તોરણો ભરી ભરીને જોવે છે. અમારે બે ટાણું ભેગું ખાવું પડે, હા ઘરે જઈને ખાવા ના બનાવવું પડે.
એ યાદ એ યાદ વાત. અમાર ચિંતાબેન હવની પાછળ આયા છે, તે જો ડીશ ભરીને જમવા બેઠા છે. તમે ચમ તમે ચેડી આયા? બીજે એવું એમ હારા આવે એટલે જો હારો જમણવાર ભાગમાં આવે એમ કહો એટલે આયા છે ચેડથી. અને ઢેગડું ભરીને આખું સાહનું બેઠા છે. ભાળો થોડે કઈ બેન ને ચાલે ને એટલે ઘણું ખાવા દો એટલે બેનને. અમારે હકી બેન છે એ ફેર જમણવાર લીધો છે. હકી બેન આમ તો દાખો. આપણે લગ્ન બીજું વધારી લીધું છે અને હવે આપણે મોમેરું આવેલું છે, તો આપણે મોમેરાને શું કહેવાય, હમયું કરી હમયું નહીં અને આને શું કહેવાય, સ્વાગત કહેવાય. મોમૈયાના સ્વાગત માટે અહીં ઊભા છો વાટ જોઈને. અને મોમેરા ડિસ્કો કરતા કરતા આવેલો છે. આપણે થોડા આગળ જઈએ તો વિડીયોમાં પડ્યા રહેજો. આપણે અમારે પરેશભાઈ છે, અમારે વિનો ભાઈ છે, આ બોલો ભાઈ છે, અમારે રમણભાઈ છે અને અમે દારા છે હવે યાર કનેડો. તો આ મમેરા વાળા છે. આ મારી મમ્મી છે. મારી મમ્મી દેવું દેવું નહીં ગમતું. આ મારી મોટી બેન છે, અમારા કાકા છોકરી છે, આ મારી મમ્મી છે, આ મારા મોટી બોન છે અને આ મારી સૌથી મોટી બોન છે અને આ અમાર રેખા બેન છે. તો અમે સૌ ફેમિલી આવ્યા છે, અમારા ઘરના લગ્ન છે એટલે બધી ફેમિલી તો આ અમારે માં છે, આ એક બીજો અમારે માં છે.
કંઈક બોલવું હોય તો તાર બોલ દે.
શંકરજી ગણાજી તેરવાડિયા સવા ત્રણ લાખ નું મામેરું લઈને આયા છે.
તું પડી. તો આપણે હવે મામેરું ભરી અને આપણે ગણેશ લેવાનો છે. તો આ ગણેશનું હમયું છે અને ગણેશ વાળા પેલે બેઠા છે. તો આપણે હવે ગણેશ લેવા જવાનું છે. સાહેલ છે, હું તો કોઈ દેવડો છે. અમારે સાહેલ છે, ભાણો ગણેશ પકડીને બેઠા છે. હે, અમારે કેમેરામેન સરવણભાઈ છે. ગણેશ બાપાને ડોટીમાં ભરે છે.